કેન્સર, આ એક એવો શબ્દ છે જે સાંભળતા જ મનમાં કેટલાય વિચારો આવી જાય છે. આ એક એવી લડાઈ છે જે દુનિયાભરમાં લાખો લોકો લડી રહ્યા છે. તો આજે ચાલો આપણે આ જ વિષયને જરા ઊંડાણથી સમજીએ અને જાણીએ કે વિશ્વ કેન્સર દિવસ આ લડાઈમાં કેવી રીતે એક મોટી અને મહત્વની ભૂમિકા ભજવી રહ્યો છે. આ એક વાક્ય, બસ આ એક વાક્ય કેન્સરની સૌથી મોટી અને સૌથી ભયાનક વાસ્તવિકતા બતાવી દે છે. કેન્સર ખતરનાક કેમ છે? કારણ કે એ એ શરીરમાં ચૂપચાપ વધતું રહે છે, કોઈને ખબર પણ નથી પડતી. અને જ્યારે એના વિશે જાણ થાય ત્યારે મોટાભાગના કિસ્સામાં ખરેખર ઘણું મોડું થઈ ગયું હોય છે. તો પછી સવાલ એ થાય કે આ આ શાંત દુશ્મન સામે લડવું કેવી રીતે? શું આ લડાઈ એકલા હાથે લડવાની છે કે પછી આખી દુનિયા એકસાથે મળીને આનો સામનો કરી રહી છે? ચાલો આપણે આ વૈશ્વિક લડત પાછળની આખી વાતને સમજીએ. તો સૌથી પહેલાં તો કેન્સર માત્ર એક બીમારી નથી, એ એક વૈશ્વિક પડકાર છે. અને એનું મુખ્ય કારણ છે કે એ એક શાંત રોગ છે. એક એવો રોગ જે કોઈપણ જાતની જાણ કર્યા વગર હુમલો કરે છે. આની સૌથી મોટી તકલીફ જ એ છે કે શરૂઆતના તબક્કામાં એના કોઈ ખાસ લક્ષણો દેખાતા જ નથી. અને જ્યાં સુધીમાં લક્ષણો દેખાવાનું શરૂ થાય ત્યાં સુધીમાં તો રોગ એટલો ફેલાઈ ચૂક્યો હોય છે કે સારવાર ખૂબ જ મુશ્કેલ બની જાય છે. અને બસ આ જ કારણ છે કે સમયસર તપાસ અને જાગૃતિનું મહત્વ અનેક ગણું વધી જાય છે. હવે આ જ જાગૃતિ ફેલાવવા માટે અને દુનિયાભરના લોકોને એક સાથે લાવવા માટે એક ખાસ દિવસની શરૂઆત કરવામાં આવી. એક એવો દિવસ જે આ લડાઈને સમર્પિત છે. તો આ વિશ્વ કેન્સર દિવસ છે શું? જુઓ, દર વર્ષે ચાર ફેબ્રુઆરીએ આ દિવસ મનાવવામાં આવે છે. એનો મુખ્ય હેતુ એકદમ સ્પષ્ટ છે: કેન્સર વિશે લોકોને વધુમાં વધુ જાગૃત કરવા. આ દિવસ મુખ્યત્વે ત્રણ બાબતો પર ભાર મૂકે છે. પહેલું, કેન્સરને થતું અટકાવવું, એટલે કે નિવારણ. બીજું, તેને સમયસર ઓળખવું, એટલે કે નિદાન. અને ત્રીજું, તેની યોગ્ય સારવાર કરવી. પણ સવાલ એ થાય કે આટલી મોટી વૈશ્વિક પહેલને પાછળ છે કોણ? કઈ સંસ્થા છે જે આ આખા અભિયાનને આગળ વધારી રહી છે? ચાલો એના વિશે જાણીએ. આ મોટા અભિયાન પાછળ જે સંસ્થા છે એનું નામ છે Union for International Cancer Control, જેને આપણે ટૂંકમાં યુઆઈસીસી તરીકે ઓળખીએ છીએ. વિશ્વ કેન્સર દિવસની શરૂઆત કરવાનો શ્રેય આ જ સંસ્થાને જાય છે. અને જુઓ, આ કોઈ નવી સંસ્થા નથી. યુઆઈસીસીનો ઇતિહાસ ઘણો જૂનો છે. તેની સ્થાપના તો છેક ઓગણીસો તેત્રીસમાં થઈ હતી. આ બતાવે છે કે કેન્સર સામેની આ લડાઈ દાયકાઓથી ચાલી રહી છે. અને પછી વર્ષ બે હજાર આઠમાં તેમણે એક વિશ્વ કેન્સર ઘોષણા કરી, જેણે આ લડાઈને એક નવી અને મજબૂત દિશા આપી. તો ઓગણીસો ને તેત્રીસમાં સ્થપાયેલી અને જીનીવામાં મુખ્ય મથક ધરાવતી આ સંસ્થાનો એક જ મજબૂત ધ્યેય છે: કેન્સર સામેની લડાઈને વધુને વધુ વેગ આપવો.
આ આંકડાઓ જ બતાવે છે કે આ એક કેટલો ગંભીર અને સમર્પિત વૈશ્વિક પ્રયાસ છે. સારું, તો આપણે સંસ્થા વિશે જાણ્યું, દિવસ વિશે પણ વાત કરી, પણ આ બધી મહેનત શા માટે? આ બધું જ આપણને ફરીથી એ જ એક મૂળભૂત અને સૌથી મહત્વના મુદ્દા પર પાછા લાવે છે. અને એ મુદ્દો છે જાગૃતિ. જ્ઞાન જ આપણું સૌથી મોટું હથિયાર છે. જો કેન્સરના શરૂઆતના લક્ષણો અને જોખમો વિશે જાણકારી હોય તો તેને વહેલું પકડી શકાય છે. અને એ તો આપણે સૌ જાણીએ જ છીએ કે જેટલું વહેલું નિદાન થાય તેટલી જ જીવન બચવાની શક્યતાઓ વધી જાય છે. અને બસ આ જ કારણે વિશ્વ કેન્સર દિવસનું મહત્વ ખૂબ જ વધી જાય છે. તો અંતે આપણે સૌએ જાતને એક સવાલ પૂછવાની જરૂર છે. શું આપણે આપણા સ્વાસ્થ્યને લઈને ખરેખર જાગૃત છીએ? આપણા માટે, આપણા પરિવાર માટે સ્વાસ્થ્ય જાગૃતિનો સાચો અર્થ શું છે? આ એક સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જ રહ્યું.